હિન્દ છોડો આંદોલન વિશે જો વાત કરીએ તો તારીખ હિન્દ છોડો આંદોલન છે નવ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના દિવસે થયેલું હતું. સ્થળ તો કે એ સ્થળ હતું ગોવાલિયા ટેન્ક મેદાન, મુંબઈ. એ સમયે નેતા હતા મોહનદાસ કરમચંદ ગાંધી અને હિન્દ છોડો આંદોલનનું સૂત્ર હતું કરો યા મરો. માંગણી શું હતી હિન્દ છોડો આંદોલન માટે? તો કે બ્રિટિશ શાસનનો અંત લઈ આવવો હતો. કારણો તો કે એક તો ક્રિપ્સ મિશનની નિષ્ફળતા, બીજું પૂર્ણ સ્વરાજ માટે માંગ હતી. ઘટનાઓ શું બની? તો કે આઠ ઓગસ્ટે ઠરાવ પસાર થયો, નવ ઓગસ્ટે મુખ્ય નેતાઓની ધરપકડ થઈ, હડતાલો થઈ, એવું બધું ઘટનાઓ બની હતી. તેમાં નેતાઓ કયા હતા? તો કે ગાંધીજી, જવાહરલાલ નહેરુ, વલ્લભભાઈ પટેલ, અરુણા આસફ અલી જેવા નેતાઓ હતા. માંગણી શું હતી? તો કે જેમ કીધું એમ તો કે ભારત છે સ્વતંત્ર થવાની માંગણી કરેલી હતી. હવે આમાં હિન્દ છોડો આંદોલનથી પૂર્ણ સ્વતંત્રતા તો ના મળી, પરંતુ બ્રિટિશ સરકારને ઝડપથી ભારત છોડવા માટે મજબૂર કરવામાં આવ્યું. એટલે કે પૂર્ણ સ્વતંત્રતા ન મળી, પણ ભારત બ્રિટિશ સરકારને એવી ફરજ પડી કે હવે ભારત છે આપણે ઝડપથી છોડવું પડશે, એવી રીતે મજબૂર કરવામાં આવ્યા. તો આ હતું હિન્દ છોડો આંદોલનનો ઉદ્દેશ અને આ હતું હિન્દ છોડો આંદોલન વિશેની ડિટેલ. Thank you.